શેનો કેસ? અરે સુપ્રીમ કોર્ટમાં જાય તો માણસ માનવાનો.
મહેસૂલ
મહેસૂલ તો એક બાજુ રહ્યું, મારું પોતાનું છે.
પણ સાહેબ, પણ તમે ગેરવર્તનથી શું લેવા વાત કરો છો?
સુપ્રીમ કોર્ટ જાય છે ને તોય નથી માનવાનું. જમીન અમારા બાપની છે, સુપ્રીમ કોર્ટની નથી.
પણ તમારે તો બધાનું કરો ને, એકનું
તો ના,
હા, એટલે
શું છે?
બધાનું એટલે શું?
બધાનું બધાનું કરવાનું હોય જેના દબાણમાં છે બધાનું કરવાનું.
આખા ગામે વળેલું છે કેમ?
ભાઈ, ભાઈ, ગામ આવી ગયું.
અમે 2022 થી આપ્યું ત્યાં હું તમને કઈ ધ્યાનમાં નથી આવતું સાહેબ?
મને ગામનું નથી કીધું, મને આ ખાલી કરવાનું કીધું, ખબર પડે છે?
2022 થી આપ્યું ત્યાં હું તમને
કલેક્ટર સાહેબે અમે
અરે
ધ્યાનમાં નથી આવતું?
મળવા ગયા ત્યારે આખા ગામનું
આ
2022 નહીં કે
કીધું તું કેમ?
2022 થી મેં આપેલું છે.
અરે આપેલું પણ એનો કઈ
1957 થી કર્યો તોય મારે પાડવાનું
2022 થી હું આપું,
ચુકાદો આવ્યો નહીં ને એનો.
તો. અરે આવ્યો હોય તોય નહીં, આવ્યો હોય તોય નહીં.
મારે 1 ફૂટ આ 2022 થી મારે 1 ફૂટ થાય.
આ આખા ગામનું છે, ગામનું ગામ તળે. કદાચ સુપ્રીમ કોર્ટે કીધું હોય ને તોય પાડી દે.
આખું ગામ અહીંથી બધાએ કરેલું છે, તો બધાનું કરો, હું કહું છું મારે પાડી દેવું.
તો અરે એ ગામ ગયું તેલ લેવા, મારે ગામનું નથી જોવાનું.
એ
મને આ પાડવાનું કીધું છે અને આ પડશે.
કયો ને
અને પક્ષી ના કઈ ન ખાતા ને ગુંધાઈ લટકાડી પોલીસ વાળા લઈ.
એ તમને ખબર મિત્ર, તમને ખબર તો હતી ને કે આ પાડવાનું
સાહેબ, તમે ગેરવર્તન વાત ન કરો.
તો પછી સમજ નહીં પડતી આ વસ્તુ મગજ છે કે નહીં તારે?
ગેરવર્તનની વાત નહીં.
મગજ નથી કે કલેક્ટરે કીધું છે પાડી દો, પૂરું થઈ ગયું.
પણ અમે કલેક્ટર સાહેબે આખા ગામનું કીધું છે મળવા ગયા તેથી.
મારે નથી જોવાનું.
પણ પાડી દો, હું ક્યાં ના પડું, બધાનું પાડો ને.
તો બધાને નથી પાડવાનું, મને બધાને નથી કીધું.
એમ વાત છે, બીજું કઈ નુકસાન તમને ના થાય એના માટેની વાત છે.
મને એ જ કીધું છે કે આ ગામ તો ખાલી કરાવો.
આમાં કઈ
કે મગજ છે કે નહીં ખબર પડે છે?
તમે નુકસાન ના થાય.
એટલે તમે વાત જે વાત કરો છો ને ગેરવર્તનથી વાત ન કરો.
ગેર નહીં જવા દે ભાઈ. તું આ 2 મહિનાથી કીધું છે ખાલી કરવાનું, ખબર નથી પડતી ભાઈ.
2 મહિના પહેલા મને 5 દિવસ પહેલા તમે નોટિસ આપી, એ કઈ નોટિસ
હવે હમણાં કોઈ હુકમ કર્યો એને 1.5 મહિનો થયો, નોટિસ કોને આપે?
તો હુકમ કર્યો એની સામે તું અપીલમાં ગયો છું ને?
કોને? અરે અપીલમાં ગયા હોય તો ને ઓછું સુપ્રીમ કોર્ટે કીધું હોત ને તોય ઉપાડત. સુપ્રીમ કોર્ટના બાપની જમીન નથી, અમારા બાપની છે. ખબર પડે છે? આ બધી જમીનો સરકારના બાપની છે. સરકાર પાડવા આવે એટલે આ પાડી દે.
પણ તો નિયમ બધાને લાગુ પડે, મને એકને ન લાગુ પડે,
ક્લિયર. નિયમ નો લાગુ પડે જેને સરકારી આ નિયત કરેલી જમીન છે.
કેમ અમને એકને જ કેમ લાગુ પડે?
બધાને લાગુ પડે.
કોને? આ સરકારે કોને?
તો સામે થઈ ત્યાં કરો ને, હાલો સામે થઈ છે કરો.
હા, હંધત પેલા આ ગામ તળ
એ વાત સાચી, બધું સાચી,
આ
આમાં મુકાણું હતું
આ સરકારે નિયત
આલ્યો, પણ આપું તમને એ આપું બધું.
સરકાર નહીં.
એ મને બધું ખબર છે.
ઈ તમને ઈ પુરાવા આપી.
આ સરકારી છે.
આ સરકારી નહીં, આ ગામ તળમાં આ મૂકેલું હતું પેલા.
કોનું છે?
કેમ તો આ સર્વે નંબર કેમ થયો?
આ જવા દો. અત્યારે મારે કોઈ લેવા દેવા નથી.
હું તમને સાહેબ જો વિનંતી કરું છું, મારી પાસે બધા ઠરાવ પડ્યા છે.
હો, આ પેલા ખાલી કરો તો કરી નાખો. પેલા આ શરૂઆત કરો.
જો મારી વાત સાંભળો, ગામ સભા ભરાણી એમાં
અને બાકી પાડ
મારા ઠરાવ મારે નથી જોવાનું કોને શું કર્યું હોય.
આવડું આ મુકાણું હતું
અત્યારે મને કીધું કે આ ખાલી કરવાનું.
તો કેમ ઇલીગલ થોડું થાય કાંઈ?
આ પેલા આ ખાલી કરી નાખો.
આ કોમર્શિયલ છે તમારું, આ રહેવા માટેનું નથી.
હો,
ઈ રહેવા માટેનું છે પાછળ, કેમ રહેણાંક છે?
એમાં રહેણાંક છે, રહેણાંક છે,
એ આ દુકાન ખાલી કરી નાખો.
દુકાન ખાલી
રેસિડેન્સી છે.
પેલા એ મને ન શીખવાડશો ભાઈ.
કરી નાખો. તમને રેસિડેન્સી 5 જણા છો ને તમે,
તમારા કરતા અમે હોશિયાર વધારે હોય
હા તે રેસિડેન્સી જ છે, દેખાડો હાલો તમને.
તમને જે રીતે નક્કી કર્યું છે
અને હું ગામડામાંથી આવું એટલે ગામડા કેટલા હરામખોર હોય મને ખબર હોય. મને ન શીખવાડો, હું ગામડામાંથી આવું છું.
બધા
મોટા
તમે છે ને, તમને 5
ગામડામાંથી જ
હરામખોર પાંદર ચોક
જણાને
આવતા હોય.
બધા ઈ જ હોય.
200-200 વાર જે દેવાની છે તમને માપીને આપે છે, એ
તો
એને
સિવાયનું આપણે ખાલી
હા પણ રહેણાંક જ
આપણે
કરવાનું.
છે પાછળ, આવડું આ તો લખેલું છે.
ઓલા તો
200 વાર તમને માપીને આપે છે, તમને જ્યાં 200 વાર
આ એક કામ કરો, પેલા એને માપણી શરૂ કરો. હાલો, પછી
ઓલા
કરવાનું હોય ને
કામ પૂરું થાય તો પછી મારે એ તમે
કલેક્ટર સાહેબ મકાન
તમને જ્યાં 200 વાર
કોઈ માર કરવાનું છે.
હા, માપવાનું માપી
માપવાનું હોય ને ત્યાં તમને માપીને આપે જ છે. એ સિવાયનું પાડવાનું, તમારું બધું નથી પાડવાનું.
હું એમ
નહીં, અમારું મકાન તો
એની
કહું તો બધાનું
રેગ્યુલર
સિવાય બહાર આવે તો છે.
મેં આ 2022 થી આપ્યું છે ને એનું તમે ચાલુ કરો. આ તો
એને જે
એ મામલતદાર સાહેબ છે,
નવું છે ને, પણ મામલતદાર સાહેબ છે તો હું એ જ કહું છું.
આ સ્કૂલ રહી ને આ લાઈન થઈ.
એમાં એવું હોય કે કલેક્ટર સાહેબ હુકમ
પણ કલેક્ટર સાહેબનો જે હુકમ છે ને એના આધારે અત્યારે કાર્યવાહી
હા, એ તમે ચાલુ.
કર્યો ને,
કરશે.
કલેક્ટર સાહેબ એમને કીધું થશે તો બધાનું હારે થશે, તો આ બધાનું હારે કરો.
સાંભળો, કલેક્ટર સાહેબે જે કીધું હોય ને, હા, એટલે એ એમ કરે તમે કામ નહીં કરે એમ કે કલેક્ટર સાહેબે કીધું છે ને, હા, એ હા, એ તો એ બધી પાડી દેવાનું બધું, તમને
આમથી લેતા હું આમથી લેતા હું મારા બાપનું કહું છું કે હું મારા હાથે પાડી દઉં, હું આમથી લેતા હું જાઉં.
એ બધું જવાનું છે જોવા, તમારે
જેટલા મકાન છે મકાન નથી પાડવાના,
ચિંતા ના કરશો.
બધું કરવાનું છે.
બાકીનું બધું પાડવાનું.
તો આ મકાન જ છે સાહેબ.
મકાન જ છે તે.
ક્યાં દુકાન છે?
હાલો દેખાડું, હાલો દેખાડું, હાલો.
હાલો મકાન દેખાડો. બે વખત લેન્ડ કેબિન મેં કરી સરપંચ, કઈ એના
એટલે અમને અહીંથી શરૂ કરીએ, અમે આવી
પણ એમને પેલા અહીંયા આવો, તમને મકાન દેખાડું.
ઉપર કેમ કઈ નથી થતું? તો તંત્ર તમારું શું કરે છે?
એવું બધું જોઈશું. મને આવડે, મતલબ હું બધાને બધું ઓળખું છે. હવે જવા
પણ એમ તમે એમ
લેન્ડ કેબિનમાં
દો મને.
કહો ને કે દુકાન છે,
કેમ કઈ નથી થતું?
મને ન શીખવાડશો આ બધું,
આ મકાન છે, દુકાન નથી.
ના ના,
એ મને ખબર પડે છે શું છે.
અને સાઈડમાં મકાનમાં એમાં ધંધો કરવી છે સાહેબ, એમાં
આ તો તમે જઈ આવો તો
ના ના, મારી વાત મને ન શીખવાડશો
ધંધો કરવામાં કોઈ મનાઈ નથી.
કેસ હાલે આટલો સમય હોય કે ચાલો
બધું મને બધું ખબર છે.
ગરીબ માણસો છે, આ કણે અમે 2-5 રૂપિયા
મેં અહીં
ના, અહીંયા મોટા ભાગના ગરીબને ખબર છે ગરીબ કોણ છે, પણ શીખવાડતો ને ગરીબની વ્યાખ્યા મને ખબર પડે છે.
કમાવી તો સરકારને એમાં તો કઈ તકલીફ ન હોય.
તમારે 6 મહિનાથી કબજામાં.
હા, તો પછી
હા તો ગરીબની વ્યાખ્યા ખબર પડતી હોય તો આવી રીતની હાલત ન હોય અમારી સાહેબ.
તમને હું એમ જ કહું છું કે તમે લેન્ડ ગેમિંગમાં 2 વર્ષ માટે કહો ને તમે બાપ દાદાથી
તો એટલે સરકારે એમ કીધું કે રહેણાંક સિવાય
અને અમે ત્રણ ભાઈઓ, અમે અમારો મન ટાર્ગેટ એ છે કે અમે રેશમિયા ગામના રહેવાસી છે અને અમારી જમીન કાળાસરમાં આવી છે એટલે ટાર્ગેટ કર્યા છે અમને.
વસ્તુ એ છે કે આ ગામતળ છે, ગામતળમાં રહેણાંક સિવાય દૂર કરવાનું હોય, આટલી નાની બાબત છે.
લેન્ડ ગેમિંગ માટે કહો રે તમે બાપ દાદાથી દબાણ થઈને બેઠા ભાઈ, એનું કઈ નહીં.
તો આ રહેણાંક છે સાહેબ, હું તમને દેખાડું.
2009માં નીમ કર્યું છે, બરોબર?
એ તો ગામ તો નિયમ કર્યું ને, તમને તો નહીં આપ્યું ને.
સાંભળો સાંભળો, આ શું છે? આપી છે વાંધા અરજી આપેલી છે, કેમ તો થયું?
અહીં તો ગામ તો
હાલો બીજા નંબરમાં ચુકાદો તો આવે જ ને,
આપણને એનો ચુકાદો તો આવ્યો નહીં ને ભાઈ. કે આવ્યો? લાવો ને તો કાગળ આપો ને.
મારી વાત સાંભળો.
ચુકાદો આવ્યો એ ચુકાદો આવ્યો તો કાગળ આપો ને, એટલે પ્રશ્ન પતી જાય.
અને બીજા નંબરમાં તમને એ કહું કે ગામ સર્વે નંબર સામેનો હતો, કેમ ફેરવી નાખ્યો?
એમાં કઈ તને
આ રહ્યું, આ તલાટી સાહેબને બે ફેરવેલો છે.
ફેરવે તો તલાટી તો અત્યારે તો
હા તો બે થી ગ્રામ સભા ભરાય, તલાટી ને સરપંચ ગ્રામ સભા ભરી શકે?
બે તલાટી સરપંચ ગામ સભા ભરાય આખી, એમ મને વાત કરો તમે.
તમે તલાટીની વાત કરજો રે. અત્યારે તો ગામતર તો આ નિયમ થયેલું છે ને ભાઈ, ગામતર તો આ નિયમ થયેલું છે ને.
તલાટીને મેં એ સાહેબને મેં કીધેલું જ છે કે આમાં ખોટું કર્યું છે, બરોબર? તો એનું કઈ નિરાકરણ કેમ નથી આવતું? હું દર વખતે આપું છું.
7 નંબરની
એક મિનિટ, આ 2/1/2000.
એ તો બોલાવો ને, ગ્રામ પંચાયતને બોલાવો ને.
હા તો બોલાવો, હું તમને એ જ કહું છું, બોલાવો
હા,
સરપંચને શું શું રહો, મારે તો પંચાયત ન સાંભળવી અને કઈ સાંભળવું.
બોલાવો ને સાહેબ, બોલાવો એટલે હું ખાવ એમને.
મને એમ કીધું કે આ ખાલી કરવાનું કલેક્ટરનો મારો હુકમ છે અને મારે જોવાનું છે ભાઈ તમારી પંચાયત શું કરે છે કે મારે નાવાની જો ખબર નથી.
મને પેલા મને ન્યાય મળવો જોઈએ, ન્યાય મળ્યા વગર હું ન પાડવા દઉં સાહેબ તમને. મને ન્યાય તો મળો.
હો, શાનો?
આ
ન્યાય તો મળવો જોઈએ સાહેબ, ન્યાય બધા માટે હરખો છે, નાગરિક બધા હરખા જ છે.
હા, મને ખબર છે કેવો છે, મને ખબર પડે છે. હા, શું?
સાંભળો, 2/1/2009 નો ઠરાવ છે, બરોબર?
હા, શું? હા
કે ભાઈ સામેનો સર્વે નંબર હતો, બરોબર?
હા, બરોબર. હા હા
હવે ગામતળ નિયમ કર્યું જ્યારે ત્યારે સામેનો સર્વે નંબર છે, પછી
હા
પાંચ રોજ કામે ન્યાય થયું સાહેબ.
પંચ રોજકામ ન્યાય થયું છે, ટોટલ 500ની સાઈન છે, બરોબર?
હા, પછી હા, બરોબર. હાલ પછી
6 મહિના પેન્ડિંગ રાખ્યું,
હા
પછી ગ્રામ સભા ભરી એ લોકોએ 6 મહિના પછી,
હા હા હા
નહીં 6 6 ગ્રામ સભા ભરી પાછી બીજી 6 6, બરોબર?
હમ હા
હવે ગ્રામ સભા હોય, તમે સ્પષ્ટ આપી સમજજો, ગ્રામ સભામાં કેટલા લોકો હાજર હોય, બરોબર?
ગામના લોકો
હવે બેની જ સાઈનથી આખું આ બે જ છે, તલાટી અને સરપંચ,
અને આખું ફેરવી નાખ્યું.
હા, બરોબર.
બરોબર? સર્વે નંબર આ નાખી દીધો, તો એ સર્વે નંબર નાખ્યો તો ગ્રામ સભામાં,
હા, મારી વાત સાંભળો, મારી નથી સાંભળવું. છેલ્લો જે ઠરાવ થયો એ માન્ય હોય ને એ પ્રમાણે એ
પણ સાહેબ
હા પણ માન્ય એમાં એમ
હુકમ કર્યો હોય.
ગામ સભા આખી ભરાય ત્યારે
નહીં, હાલો માન્ય હોય ને
પણ એવું ન હોય ભાઈ, એ ઠરાવ લે,
ઠરાવ બહાર પડે, બે જણાથી ઠરાવ ન બને સાહેબ કોઈ કાળે.
સાંભળો, એ જવા દો,
એવું કઈ ન હોય. સરકારી જમીનમાં યુનિયન માગણી કરવી તો એ દઈ દે, ઠરાવ ન કર્યો હોય તો દઈ દેવાનો, એમ થોડું હાલે.
એ બધું મારી વાત સાંભળો, આ જવા દો. હાલો હાલો, એ તમે કહો ને કે જે હોય માન્ય હોય.
હા, તો હા, બરોબર.
શું લખ્યું છે? કાળાસન ચિરોડા જવાના રસ્તાની ઉત્તર, આ ઉત્તર છે, બરોબર? એમાં શું લખ્યું છે? કાળાસન રાજપુરા જવાના રસ્તા ઉપર અહીં છે ઠરાવનો.
15 નંબર જ આ રહ્યું.
હા, નવું ગામ તળાવ.
આ નવું ગામતળ માટે, બરોબર? 168, બરોબર? અને દક્ષિણ દિશામાં આવેલી 164. તો આ તો વધારાની જમીન માટેનું છે.
અહીંયા 100, અહીંયા વધારે ઘટે તો અહીંનું અહીંયા સ્પષ્ટ લખેલું
બાકી 168માં છે, સ્પષ્ટ ટપી લખેલું 168, તો એમાં કેમ કાંઈ નથી થતું હું એમ કહું છું.
ઉત્તર તરફ.
તો મારું કેમ તમે સાંભળતા નથી?
અત્યારે ના, અત્યારે અમને આ કીધું જે જે નિયત થયું એ અમારે ખાલી કરાવવાનું છે.
તમે એમ કહો છો કે પાડી જ દેવું છે, બરોબર? અને બીજા નંબરમાં આમાં શું છે કે ભાઈ જે મકાનને રહેણાંક વિસ્તાર જે આવેલા છે,
હા, તમે ક્યાં કીધું?
એ કલેક્ટર સાહેબનો હુકમ છે તો આ
અમે
આમાં રહેણાંક છે.
મકાન રહેણાંક છે અમારું.
એ મોહિત કહેવામાં જો એ રહેણાંક હશે ને, રહેણાંક તો હું બાદ આપીશ.
હા, હાલો ખોલ નાખ.
મારે ત્યાં જો પેલા હું બીજું ખાલી કરાવું છું.
આ ખોલ નાખ. હાલો, એ ઓલો ખોલ નાખો તો.
એ મારે પેલા મારે આ
એ ખોલો.
ના,
અગત્યનું
પંચાયત મારી વાત સાંભળો,
પેલા
નથી, આ રોડ ઉપરનું
તમે
સાહેબ તમે ના ના, મારે પેલા તમને દેખાડવા માંગુ છું તમને.
છે. મારે હું એ બે જોઈ લઈશું.
સરપંચને, તમે પંચાયતને બોલાવો અત્યારે.
પેલા અમારે ઓલું ખાલી કરો, આમાં વાર લાગે, આમાં 10 મિનિટ થવાની મારે.
અત્યારે તમે પંચાયતને બોલાવો, પંચાયત આવશે ને તો હું કહીશ પંચાયત.
પણ પંચાયત ભાઈ માને ખર્ચ નથી કીધું તમે.
અત્યારે પંચાયતને કઈ લેના દેના નથી ભાઈ.
મારે પંચાયત બોલો. એ હાલો, ઓલો ક્યાં ગયા ગઢવી ભાઈ, ઓલા નિશાન કરવા માંડો એટલે આ ખાલી કરવા માંડો. હાલો, ઓલો કામ પતે. કામનો પાર નથી યાર,
કામ
ગામના સરપંચ છે ને એમનું ખાલી કરાવો સરજી.
એને તો સાહેબ લેન્ડ કેબિન અમે 3-2 વખત કરી તો એનું કેમ કઈ નિરાકરણ ના થયું?
લેન્ડ ગ્રેબિંગ બે વખત અમારું પાછું પડ્યું.
એને તો સરકારી મકાન બનાવ્યું છે, ઇન્દિરા આવાસમાં લાભ લીધો છે ને એ
લેન્ડ ગ્રેબિંગ એક વર્ષ પહેલા કરેલું હોય, પાછું અત્યારે કરેલું છે. ત્રણ.
ખરાબામાં ઇન્દિરા આવાસનો લાભ લઈ લીધો તો એનું કેમ કાંઈ ન થયું? અમે એક જ ગુનેગાર, એને ગુનેગાર.
બધાને થાય છે.
ગામનો પેલા સાહેબ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એનું લેન્ડ ડેમેજ કર્યું છે ને, એનું એની અરજી લઈને આવીને જવાબ ને લેવાના છે.
એની અરજી સાહેબ મેં કેટલા વખત દીધી તો કેમ નથી કરી
હા, તે એ જવાબ લેવા આવ્યા છે. હારી આ અરજી છે જ તે ભાઈ.
સાહેબ? એનો ખાલી જવાબ અમારો ડાયરેક્ટ પાડવા આવી ગયા.
પણ લેન્ડ ગ્રેબિંગ એ નક્કી એ કરે હુકમ કલેક્ટર.
પણ સાહેબ બે વખત લેન્ડ એ પેલા કોઈ જવાબ ન દીધો, નથી જોવા આવ્યા કોઈ.
મારી વાત સાંભળો, એનો જવાબ લીધો, હારે લઈને જાય છે. જે તમે કીધું ને એનો હારે જવાબ બધાને લેવાનો છે, કોઈ મૂકવાનો નથી. હો
બરાબર? કેમ કે જો અમે સામે ગામના રહેવાસી છીએ એટલે ઈ લોકો અહીંયા વાંધો વધારે.
વાંધો સાહેબ એમાં શું છે કે અમે રેશમિયા ગામના રહેવાસી, અમારું ખાતેદાર અમે કાળાસરના છીએ, ગામ અમારું એડ્રેસ અમારું રેશમિયા છે સાહેબ, તો અમને ટાર્ગેટ કરે છે.
હાલો,
આવડી આ કાળાસરની જમીન વાળા ખાતેદાર છે એટલે એને કાંઈ નહીં, એમાંથી ફેરવીને આમ કરી નાખ્યું. કેમ કે આ રેવા અમે ત્રણ ભાઈઓ છે સાહેબ, ખાલી ત્રણ ભાઈઓ, ગરીબ પરિવાર છે સાહેબ, ખેતીવાડી કરીને ગુજરાન ચલાવીએ છીએ સાહેબ.
મારી વાત સાંભળો. ત્યાં હતું તો કલેક્ટર સાહેબે ના પાડી છે કે રહેણાંક સિવાયનું બાકીનું પાડ તો બીજું ક્યાં કીધું, પૂરું થઈ ગયું.
પણ સાહેબ મારી વાત
હાલો, એ હાલો, હવે આપણે કામનો પાર નથી ભાઈ. હાલો હાલો.
તમ તારે અહીંયાથી છેક સર લાખ રૂપિયાના પાટિયા સુધી બધું એટલે બધું નીકળવું જોઈએ.
એ ભાઈ એમ નો હાલ. તમે કોઈ સરકારની જમીન છે, સરકાર નક્કી કરશે, તમારા
હા, પણ
પણ તો
બાપાની જમીન છે
સરકારને અમે ઈ જ કહીએ કે તમે
સાહેબ હમણાં એને એક માટે જ કેમ અન્યાય
તો તમ
બધાયને સરખો
એમ
તારે ના.
ન્યાય અપાવો.
આ ગામ તો નક્કી કરેલું છે, એમાં ખાલી કરવાનું છે.
ગામતળ નક્કી
ગામ તો આ નક્કી થયેલું હતું.
તો ભાઈ અત્યારે કયું છે મારે અહીંયા
બધું આ ગામતળ નક્કી થયું છે ને,
પણ તો સાહેબ એમ નહીં ખોટા કાગળિયા કરીને ફેરવો હું ન જોઈતો તો
જોવાનું. હા,
ફેરવવા ન જોવે.
એ જ ગુનેગાર થયા ને, પેલા એ ગુનેગાર થયા ને.
એ મારે નથી જોવા. એ હાલો, એ ડમ્બર વાળા લઈ લો, હાલો કામ પર હાલો, કામનો પાર નથી.
પાંદડા આમ લઈને હલાવું એમ થોડું હાલે.
મામલતદાર સાહેબ પણ ગમે એ હોય ને, 5 દિવસ પહેલા અમને નોટિસ તો તમારે આપવી જોઈએ ને. તમારે જે કાંઈ પ્રશ્ન હોય મામલતદાર ખબર.
એમને કઈ સાંભળવું નથી તો એ તો એમનો ઓલું છે ને, સાંભળવું તો પડે. આમ પબ્લિક નું સાંભળવાનું પડે પેલા. અમારો હક છે અમારો પ્રસ્તાવ મૂકવાનો બધોય, નથી એમ નહીં. અમે આ દેશના માણસો જ છીએ, નાગરિક છીએ. અમે કઈ વિદેશમાંથી તો આવીને પડ્યા નથી અહીંયા રહેવા માટે.
હવે ખરાબામાં જ છે, પાડે જો ને. હા, ખરાબામાં જ છે, પાડે જો.
આ પાવર હાઉસ શેમાં છે? એ તો સરકારી વસાહતમાં છે, એટલે આપણે એને કઈ ન કહી શકીએ. અમે ભાઈ કાયદા કાનૂન સર બધા જાણીએ છીએ, નથી જાણતા એમ નહીં.
અને એને તો બીજું શું છે, ક્યાં દબાવીને દબી લઈ.
એમ થોડું હાલે.
અને કાળાસરના સરપંચને તો છે ને એટલી.